નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. બહુ લાંબુ દેખું છું. નીચેની વાત મહારાજ અનેક શ્રોતાજનોને સંભળાવે છે. પાંચેક કાચા ઘર એક સાથે આવેલા હતા. વચ્ચે પાકું મંદિર હતું. બાજુમાં એક ઘાસની ઝૂંપડી હતી. વ્યારા ગામથી દસ બાર માઇલ ચાલતા અમે જ્યારે એ રાની પર જ મુલકના ઘાટા નામના ગામે પહોંચ્યા ત્યારે વેળા બપોર થઈ હતી. અહીં રહે છે ભગત. મારી સાથેના રાની પરજ ભૂમિયાએ આ પાંચ ઘરનું મંદિરવાળું ઝુમખું બતાવીને કહ્યું. મેં ત્યાં જ પૂછ્યું, ભગત કઈ છે? જવાબ મળ્યો, એ તો ખેતરમાં છે. ખેતર નજીકમાં હતું, ત્યાં ગયા. કોસ ફરતો હતો અને એક માણસ ત્યાં લાકડા પર બે હાથ ટેકવીને ઊભો હતો. એણે એક માત્ર પોતડી પહેરેલી, તદ્દન સૂકું શરીર, કાળો ટીટોડા જેવો વર્ણ, મોંમાં દાંત ન મળે ને ખૂબ ઘરડો. આ પોતે જ એ, સોબતીએ ઓળખાવ્યો. આ પોતે જ એ. મને આશ્ચર્ય થયું. ઓગણીસો અગિયારની ઇટોલામાં મળેલી આર્ય ધર્મ પરિષદમાં જ્યારે સ્વામી નિત્યાનંદજી ગુરુકુળનો ફાળો કરાવતા હતા ત્યારે એક માણસે ઉઠીને જાહેર કરેલું કે નોંધો, મારા તરફથી દર વર્ષે એકસો ને પચીસ મણ ભાત. ત્યારે મેં નવાઈ પામીને પૂછ્યું હતું કે આવો મોટો એ કોણ છે? ત્યારે જાણ્યું હતું કે એ વ્યારા તાલુકાના શુદ્ધ આદિવાસી ગામિત છે. આમ અમરસંગ છે. બાપ ભગત છે, ઘરે અન્નક્ષેત્ર ચાલે છે. તે પછી ઓગણીસો ઓગણત્રીસમાં વ્યારા તાલુકામાં દારૂ નિષેધની ચળવળ માટે ફરતા હતા. ડોસવાડા ગામે સભા હતી. તેમાં એક રેશમી ફટકાવાળા રૂપાળા જુવાને સુંદર ભાષણ કર્યું હતું. મેં પૂછેલું, આ કોણ છે? જાણવા મળેલું કે રાની પર જ વિદ્યાર્થી છે. અમારે એક ભગત છે, તેના પૌત્ર છે, એને ઘેર અન્નક્ષેત્ર ચાલે છે. ત્યારથી ભગતને જોવાની ઈચ્છા હતી. તે દિવસે જઈને જોયા. કાળો ટીટોડા જેવો સાવ સુકલ દેહ, એક પોતડીભેર બોખું મોં, લાકડી પર હાથ ટેકવીને નમેલું શરીર. મેં નમસ્કાર કર્યા. સામા એણે કર્યા, પણ મોં તો હસ્યા જ કરે. હસવું મોં પરથી ક્ષણ પર ખસે નહીં.
પ્રાથમિક પૂછપરછ ને પીછાણ પછી મેં પૂછ્યું, ભગત, કેટલી ઉંમર હશે? ઉંમર? હસી રહેલા એ શ્યામ શુકલ બોખા મોંએ જવાબ દીધો, ઉંમરની તો શી ખબર? લાંબું દેખું છું, બહુ લાંબું દેખું છું. સરકારનું રાજ નહોતું ત્યાર વેળાનો છું. ચાલો, ઘેર જઈએ. ચાલતાં ચાલતાં મેં પૂછ્યું, દારૂ પીવો છો? ના, પણ તમારા જેવડો જુવાન હતો ત્યારે પીતો. ને મોં હસ્યા જ કરે. તમારા પિતા પીતા? હા, એ પીતા, પણ પછી છોડેલો. એક સાધુના કહેવાથી પોતે છોડ્યો. પણ મને કહે કે બેટા, દારૂ બહુ ખરાબ છે, ન પીવો જોઈએ, પણ તું પીજે. બાપે એમ પીજે કહ્યું તેથી મેં પણ છોડ્યો. બાપાએ કેમ કહ્યું કે પીજે? મેં નવાઈ પામીને પ્રશ્ન કર્યો. ભગત કહે, એમ કહ્યું કારણ કે હું તેનો એકનો એક દીકરો. પીતો બંધ પડું એ પોતાને ગમે નહીં, પણ તેથી જ મેં છોડ્યો. માણસના મનોવ્યાપારની આ નિખૂટ, નિર્મલ અને સરળ ગતિ પર વિચાર કરું છું ત્યાં ઘર આવ્યું ને ભગતે એના અવિરત મલકાટ સાથે મને કહ્યું, આ અમારું ઘર. ડાકોરથી નાસિક જનારા સાધુઓનો આ વિસામો. ટોળે ટોળા આ માર્ગ ચાલ્યા જાય ને મારો બાપ તો નહીં પણ મારી મા એ સો સાધુઓને અહીં લોટ અગર ચોખા આપે. આ લપછપમાં મારો બાપ પડે નહીં. કોણ આવ્યા ને ખાઈ ગયા એ વાતથી એને કંઈ નિસ્બત નહીં. ફરી પાછું હસીને એ બોખું મોં ખોલ્યું, એક વાર મારા બાપને એક કાવડિયો જડ્યો. જનમ ધરીને કદી કાવડિયો અગાઉ દીઠેલ નહીં એટલે નવાઈનો પાર ન રહ્યો. હાથમાં રાખીને ફર્યા જ કરી. એમાં એક સાધુ આવી ચડ્યા. બાપે કાવડિયાનું શું કરવું એ મૂંઝવણમાંથી છૂટવા માટે કાવડિયો સાધુને આપ્યો અને સાધુએ અમારા ઝૂંપડાના છાપરા પર હાથ લંબાવી છાપરાના સૂકલ ઘાસમાંથી એક ચપટી ભરીને બાપાને કહ્યું, લે બેટા, દારૂ ન પીજે, તારું સારું થશે, તને ધન મળશે. ધન મળ્યું ખરું? મેં વચ્ચે ઉતાવળે પ્રશ્ન કર્યો. એણે જવાબ વાળ્યો હસતે મોંએ, મળ્યું હશે કાંઈ ખબર નહીં, પણ દાણા દાણા થયા, ડાંગર ખૂબ પાકી. પછી મા મરી ગઈ એટલે બાપા કહે કે તારી માની પાછળ એનું અન્નક્ષેત્ર તો મારે ચાલુ રાખવું જ જોઈએ. ને એણે મોઈ માનું કામ સંભાળ્યું. પછી થોડે વર્ષે બાપો મરી ગયો એટલે મને થયું કે બાપે ચાલુ રાખેલું માનું કામ મારે પણ ચાલુ રાખવું જોઈએ. થોડો વિસામો ખાઈને એણે કોઈ અદૃશ્ય ચોપડો વાંચતો હોય એવી રીતે ચલાવ્યું. અમારે ત્યાં રિવાજ એવો કે દાણા ઘર બહાર વાડામાં મોટા પાલવ કરીને ભરી રાખે. દાણા ઘરમાં ભરવાનો રિવાજ જ નહીં. એમાં છપ્પનિયો દુકાળ આવ્યો. છોકરો અમરસંગ કહે કે બાપા, દાણા સંતાડી દઈએ. મેં કહ્યું કે અરે, દાણા તે કાંઈ સંતાડાય? દાણા તો પરમેશ્વરે ખાવા સારું આલ્યા છે, એને સંતાડાય નહીં. સંતાડીએ તો પરમેશ્વર આલે નહીં. એ કહે કે લોકો લઈ જશે. મેં કહ્યું લઈ સી જ જાય. તો કહે કે ખાવા. મેં કહ્યું કે અમરસંગ, ખાવા માટે તો દાણા છે. દાણાનો બીજો શો ખપ છે? ખાવા દેને, જેટલા ખાવા હોય તેટલા. દાણા વિશેનું સાચું તત્વજ્ઞાન ચર્ચતો કોઈ દાર્શનિક આ ડોસાની અંદર મને દેખાયો. મેં કહ્યું. પછી પછી તો ખૂબ મેઘ વરસ્યો. ડાંગરનો પાક ઉગ્યો પણ પાકવા આડો એકાદ મહિનો રહ્યો ને અમારું અનાજ ખૂટ્યું. એક દિવસ અમારા ઘરમાં ફક્ત એક જ ટંક ચાલે તેટલા વાલ રહ્યા. બીજું કાંઈ ન મળે. અમરસંગની વહુએ આંધણ મૂક્યું. વાલ ઓરવાની ઘડી વાર હતી તે જ વખતે છોકરા બહારથી દોડી આવીને કહેવા લાગ્યા, જંગલમાં ચાર ફકીર છે. જંગલ અમારા ઘર પાસે જ હતું. ફકીર છે એ સાંભળીને તરત મેં કહ્યું, વહુ, વાલ ઓરશો નહીં. બોખું મોં હસ્યું ને પાછું ચાલતું થયું. વાલ હતા તે ચારેય ફકીરોને આપી દીધા. એમણે એ રાંધીને ખાધા. અમે સૌ ભૂખ્યા રહ્યા પણ વરસાદ વરસવા લાગ્યો એટલે ફકીરો તો રોકાઈ રહ્યા. એટલે આખી રાત મારા મનમાં એ જ વિચાર ચાલ્યા કર્યો કે સવારે ફકીરોને શું આપશું? અહીં મેં વિચાર્યું, આ તો જુઓ, સવારે પોતે અને કુટુંબ શું ખાશે એનો વિચાર એને ન આવ્યો, ફકીરોનો આવ્યો. આટલા વિચાર પછી મહારાજે ભગતની કથાનો ત્રાંગડો પાછો પકડ્યો. મેં અમરસંગને કહ્યું કે હવે બીજે ટંકે ફકીરને શું આપશું? છોકરો કહે કે બાપા, ચાલો વ્યારે, ત્યાંથી આપણે દાણા ઉછીના લઈ આવીએ. મેં કહ્યું કે આપણને કોણ આપશે? છોકરો કહે કે આપશે, ચાલો. અમારું ગાડું વ્યારાની ભોગોળે પહોંચ્યું. ત્યાં એક શેઠ સામા મળ્યા. હું તો એને નહોતો ઓળખતો પણ મને એણે ઓળખ્યો અને નવાઈ બતાવી.
અરે ભગત, તમે અહીં ક્યાંથી? કારણ કે હું કદી અગાઉ વ્યારા જેટલેય આવેલો નહીં. મેં કહ્યું, દાણા ઉછીના લેવા આવ્યો છું. એ કહે કે જોઈએ તેટલા લઈ જાવને, ચાલો, તમારે દાણા જોઈએ તો કોણ નહીં આપે? ગાડું શેઠે પોતાની દુકાને હકારાવ્યું. દુકાને જઈને મેં કહ્યું, કળશી ચોખા આપો ને બીજા એક મણ સક્કાઈ આપો. માગ્યા તેટલા શેઠે આપ્યા. ગાડું ભર્યું ને પછી મેં છોકરાને કહ્યું, અમરસંગ, તું જા, હું અહીં શેઠનું કામ કરવા રોકાઈશ. તું આપણો પાક થાય ત્યારે ચોખા ભરીને પાછો આવજે ને મને લઈ જજે. અમરસંગ ગાડું હાંકીને ચાલવા માંડ્યો ત્યારે શેઠની નજર મારા તરફ પડી. મને બેઠેલો જોઈને શેઠે કહ્યું, અરે તમે કેમ રોકાયા? મેં કહ્યું, તમારું કામ કરવા. કામ શાનું? કેમ, તમારા દાણા લીધા તે પાછા આપું ત્યાં સુધી તમારે ઘેર કામ કરવા રહેવું જ જોઈએ ને? અરે ભગત, તમે આ શું બોલો છો? તમારી પાસે કામ કરાવાય અને મેં તમને ક્યાં ઉછીના આપ્યા છે? તમે તો ઘણાને દીધું છે. પછી તરત જ મને એ ગાડામાં વિદાય કર્યો. હું ઘેર ગયો અને વરસ સારું પાક્યું એટલે બધા દાણા વાણિયાને ચૂકવી આપ્યા. પછી ગામના લોકો બધા ભેગા થયા અને મને કહે, ભગત, તમે કાળ વરસમાં લોકોને દાણા પૂર્યા, માટે તમારી ધરમની ધજા બંધાવો. લોકોના આ શબ્દો સાંભળીને ભગત મારી સામે જોઈને હસ્યા અને કહેવા લાગ્યા કે ધરમની ધજા તે બંધાવાય? મેં શું દાન કર્યું છે તે હું ધરમની ધજા બંધાવું? અમારા ખાતા જે વધ્યું તે અનાજ અમને શાક હકનું હતું. એ અનાજ લોકોના વાપરે તો તેનું શું થાય? વધેલું અનાજ વાપરવા આલ્યું તેની તે કાંઈ ધરમની ધજા હરતી હશે? અમને તો અનાજનો કોઈ દિવસ તૂટો આવ્યો નથી. પછી મારી સામે જોઈને ફરી પાછા બોલ્યા ને આ બોલતી વખતે તેમના મોં પર હાસ્ય નહોતું. પણ હવે તૂટો આવવા લાગ્યો છે. અમારે અમરસંગનો છોકરો છે ને તે આમ ક્યાંય દૂર દૂર ભણવા ગયો છે એમ કહીને એમણે કોઈ દૂર અગમ્ય સ્થળ બતાવવા પોતાનો હાથ લંબાવ્યો અને તે એકલો જ અમારા આખા કુટુંબ જેટલું ખાઈ જાય છે.
પ્રથમ તો હું ન સમજ્યો. પછી મને સમજ પડી કે આ ભગતનો પૌત્ર કવિવર ટાગોરના શાંતિનિકેતનમાં ભણતો હતો અને ત્યાંના ભણતરના ખર્ચની જે મોટી રકમ પૂરવી પડતી હતી તેને માટે વેચી નાખવા પડતા ઘરના દાણા મોટા જથ્થાને અનુલક્ષીને ભગત આમ બોલ્યા કે, તે એટલો જ અમારા આખા કુટુંબ જેટલું ખાઈ જાય છે. આધુનિક કેળવણી ઉપરનું આ કટાક્ષ અધિવેદક હતું, પણ ભગત એ કટાક્ષરૂપે નહોતા બોલ્યા. પોતાને નથી સમજાતું એવું કાંઈક કુટુંબ જીવનમાં બની રહ્યું છે એટલો જ એનો મર્મ હતો. ને હવે તો, ભગત ફરી પાછા હસીને બોલ્યા, હવે તો ગાડી થઈ ગઈ. એટલે ડાકોરથી નાસિક જતા સાધુઓ અહીં નથી આવતા, પણ ધગડા આવે છે. ધગડા એટલે પોલીસ. અને ભગતે છેલ્લો બોલ ઉમેર્યો, અને એ પણ અહીં ખાય છે. અમારી વાત પૂરી થઈ અને મારે ભગતને ઘેર રાત રોકાવું પડ્યું, કારણ કે પોતાને ત્યાં આવનાર કોઈને પણ એ જમ્યા વિના જવા દેતા નહીં અને હું એક ટંક આહાર લેતો હોવાથી સાંજે મારાથી જવાય તેમ નહોતું. વળતે દિવસે જમીને હું ત્યાંથી નીકળ્યો. તે ઘડીથી આજ સુધી મારા મનમાં એક વાક્ય ગૂંજી રહ્યું છે, લાંબું દેખું છું, બહુ બહુ લાંબું દેખું છું. સરકારનું રાજ નહોતું તે પૂર્વે હું હતો. તે દિવસથી હું કાળા ટીટોડા જેવા શુકલ હાડપિંજરસા એક જ કોથળીભર રહેતા અને નિરંતર હસ્યા જ કરતા ગામિત આદિવાસીને કળિયુગના ઋષિ કહી ઓળખાવું છું. કળજુગના ઋષિ એ અર્થમાં કે ગીતામાં જે અનાસક્તિ યોગ કહ્યો છે તેનું સવૈયું આચરણ મને આ માણસમાં દેખાયું છે. પોતાની જરૂરિયાતો પ્રત્યે ઉદાસીનતા હોવા છતાં કાર્યમાં તો એ ખૂબ સરસ બતાવતા અને પ્રયત્નવાન રહેતા. પોતાને ખાવા પૂરતું અનાજ તો એ દોઢ બે વીઘામાંથી ઉત્પન્ન કરી લેત, પણ તે છતાં એ જમીન વધાર્યે જતા, વધાર્યે જતા અને લોકો માટે એ અનાજ આપી દેતા. જમીન વધારતાં નીપજ વધી, પણ એની જરૂરિયાત વધતી ન હતી. આવું નિષ્કામ કર્મયોગ આચરતા એ યોગી હતા. થોડા વર્ષ પર જ એ ગુજરી ગયા. Thanks for watching. Please subscribe my channel. Thank you.